તો નડિયાદના MLA અને કમિશનરે વિકાસ કાર્યોનું કર્યું નિરીક્ષણ, જેમાં MLA પંકજ દેસાઈએ નડિયાદના વિકાસ કાર્યોની સમીક્ષા કરી, નિર્માણાધીન પ્રોજેક્ટ્સની ગુણવત્તા ચકાસી, લેબ ટેસ્ટિંગની મુલાકાત લીધી, જેમાં રસ્તા, ગાર્ડન અને ટ્રેકના કામોમાં પારદર્શિતા લાવવા માટે સમીક્ષા કરાઈ. વિકાસ કામોની પારદર્શિતા લાવવા પ્રોજેક્ટ સાઇટનું નિરીક્ષણ કરાયું.
રોડના કામ ચાલતા હોય, તૂટી જાય અને પાછળથી પ્રોબ્લેમ થાય, જવાબદારી તો કોન્ટ્રાક્ટરની જ હોય છે 3 વર્ષ સુધી કે એનો જે પીરિયડ નક્કી કર્યો હોય ત્યાં સુધી. પણ તે છતાં કામ વ્યવસ્થિત થાય અને એના સેમ્પલ ટેસ્ટિંગ ટાઈમસર થાય એના માટે કમિશનરે ખૂબ જહેમત ઉઠાવી અને એમના એન્જિનિયરો મારફતે કોન્ટ્રાક્ટરોના સમયસર એના સેમ્પલ ટેસ્ટિંગ થતા હોય છે. હમણાં અમે લેબમાં જઈને જ આવ્યા અને લેબમાં અમે જાતે 20 દિવસ પહેલાંનું જે સેમ્પલ લીધેલું હોય, જે અત્યારે આપણે લીધા, એને ક્યોરિંગ થઈને 20 દિવસ પછી એનું ટેસ્ટિંગ એ લેબમાં થશે અને એના જે નોર્મ્સ છે એ નોર્મ્સ પ્રમાણે છે કે નહીં એનું એ સર્ટિફિકેટ આપશે અને નહીં હોય તો એ તરત કોર્પોરેશનને, કમિશનરને જાણ કરશે. એટલે આ આટલી ક્લેરિટી સાથે જ્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીનો આખા સ્ટેટ માટે આગ્રહ છે, ત્યારે આપણે જે કરી રહ્યા છે એ તો રોજ એ કરે જ છે, પણ આજે ખાસ મને સાથે ઉપસ્થિત રાખીને કમિશનરશ્રીએ આ બધા સેમ્પલ ટેસ્ટિંગ કરાયા.